નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં પ્રથમ વખત ગૌરી અલકાપુરી દ્વારા આવનારી લગ્ન સિઝનને ધ્યાનમાં રાખીને બ્રાઇડલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સંસ્કારી નગરી વડોદરા શહેર નારીની સૌંદર્યતા નિખાર માટે અનેકો અનેક વર્ષોથી પોતાનું આગવું સ્થાન ધરાવે છે, જેમાંનું એક આગવું નામ ગૌરી સન 1941થી છેલ્લા 84 વર્ષોથી, એટલે કે 8 દાયકાથી કાર્યરત છે, જે વિશ્વાસ અને ગુણવત્તાની પ્રથમ હરોળમાં સતત રહ્યું છે. જેની શરૂઆત 400 સ્ક્વેર ફીટથી કરવામાં આવેલી હતી, આજે 12,000 સ્ક્વેર ફીટમાં ફેલાઈને શહેરમાં અગ્રીમ સ્થાન પામેલ છે. જેઓએ શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારની સન્નારીઓની હૃદયમાં સ્થાન પામવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરેલ છે. ક્વોલિટી અને વ્યાજબી કિંમત એટલે ઓછા નફા ધોરણથી પોતાનો વ્યવસાય ધરાવે છે. આજકાલની પેઢી હવે ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય તેને આગવી શૈલીમાં ઉજવવામાં ઉત્સુક હોય છે. તેને ધ્યાનમાં લઈને ગૌરી પરિવારે લગ્ન શાદી પ્રસંગોમાં શરૂઆતથી અંત સુધીમાં જરૂરિયાતોને ધ્યાનમાં લઈને 2 દિવસની બ્રાઇડલ બેઠક નામની ઇવેન્ટ રાખેલ છે. આ પ્રકારની ઇવેન્ટ વડોદરા શહેર જ નહીં પણ કદાચ ક્યાંય કોઈએ કરી નહીં હોય કે વિચારી નહીં હોય. બ્રાઇડલ બેઠક 2025 ઇવેન્ટ ગૌરી આરએમએસ મિરાકી અલકાપુરી ખાતે તારીખ 13ના રોજ સવારે 11થી રાત્રિના 8 કલાક સુધી યોજવામાં આવી હતી, જેમાં તમામ ગ્રાહક મિત્રો, સ્નેહીઓ, વેપારીઓ આ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મુખ્યત્વે આ ઇવેન્ટમાં એક જ સાથે બ્રાઇડલને લગ્નના તમામ એજન્સીના સ્ટોલ પ્રદર્શન એક જ સ્થળે જોવા મળ્યા હતા, જેમાં બ્રાઇડલ પર real and imitation jewellery, catering, sweets, decorators, stylish gift hamper, designer blouse, anchor, skin specialist જેવી તમામ જરૂરિયાતના સ્ટોલ્સ પ્રદર્શન ઉપલબ્ધ હતા. આ ઇવેન્ટની શહેર તથા આજુબાજુના ગ્રામ્યમાં પ્રત્યેક કુટુંબમાંથી આવનાર શુભ પ્રસંગોમાં પ્રસંગની શરૂઆતથી અંત સુધીની જરૂરિયાતો સંતોષાય છે. તારીખ 12ના રવિવારના રોજ આ ઇવેન્ટના આગલા દિવસે મેઝલ વ્યાસ, ધૃતિકા ઠક્કર જેવા સેલિબ્રિટી સાથે તમામ લગતા વળગતા બ્રાઇડલ થીમને લઈને ફેશન શો યોજવામાં આવ્યો હતો, જેના અતિથિ વિશેષ તરીકે શ્રીમતી રાધિકા રાજે ગાયકવાડ તથા શહેરના માજી સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શહેરના નામાંકિત બિઝનેસ વુમન પણ હાજર રહીને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી.
ગૌરી સાડીઝ અલકાપુરી આરએમએસ ગ્રુપ આ દિવાળી પર એક નવો કોન્સેપ્ટ લઈને આવી રહ્યું છે, જેનું નામ છે બ્રાઇડલ બેઠક ઓફ ગૌરી સાડીઝ, જેમાં અમે બધી જ આઇટમ્સ, વેડિંગને લગતી તમામ આઇટમ્સ, 500થી ચાલુ કરીને 5 લેખ સુધીની બધી જ આઇટમ્સ અહીં શોકેસ કરેલી છે કે કસ્ટમર્સને બહુ જ સારી રીતે સેટિસ્ફેક્શન થાય, બહુ જ સારી રીતે ચોઇસનો આનંદ લઈ શકે, એના માટે પૂરતી વ્યવસ્થા અહીં કરેલી છે. દરેક દરેક કસ્ટમર, સપોઝ બ્રાઇડલ જ્વેલરી છે યા કેટરિંગ છે, કાર્ડ્સ છે, બધી રીતે અહીંયા તેમના શોકેસમાં એમની રીતે એડ કરી શકે એવી રીતે અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. વડોદરાના તમામ નાગરિકોને એક વખત વિઝિટ કરવા માટે અમે અનુરોધ કરીએ છીએ.
એ આ fashion show first time Gauri Sarees introduce કરેલું અને બહુ જ સારો અમને એનો પ્રતિભાવ મળ્યો. બધા જ કસ્ટમર્સ અહીં બેઠા અને ઓનલાઈન પણ ઘણા કસ્ટમરોએ એનો લાભ લીધો છે. બહુ જ સારો અમને બેનિફિટ મળશે અને કસ્ટમર્સને પણ એક નવો આઈડિયાઝને મેળવશે. મયંક શાહ, ગૌરી સાડી.
જય શ્રી કૃષ્ણ. ગૌરી પેઢીની શરૂઆત આજે 2041થી અમારા દાદા જે રણછોડભાઈ, અમારા વડીલ, એમને શરૂઆત કરી. એમની સાથે અમારા કાકા શ્રી સાકલા કાકા જોડાયા. 1941માં સિટીની અંદર 400 સ્ક્વેર ફૂટની દુકાન અમે ચાલુ કરી અને આ ચાલુ કરાવનાર અમારા આપણા દેશના વડાપ્રધાન શ્રી મોરારજીભાઈ દેસાઈના ભાઈ અમુભાઈ દેસાઈની પ્રેરણાથી અમે એ દુકાન ચાલુ કરેલી. ત્યારબાદ આ પેઢીમાં મનુભાઈ, સુભાષભાઈ, કૃષ્ણકાંતભાઈ બધા આવ્યા. ત્યારબાદ અમારી બીજી જનરેશનમાં અમે છોકરાઓ આવ્યા અને અત્યારે અમારી ચોથી જનરેશનમાં મારા છોકરા લોકો અમારે કામ કરી રહ્યા છે. આજે 400 સ્ક્વેર ફૂટની દુકાનમાંથી આજે અમે 12,000 સ્ક્વેર ફૂટની દુકાન ચાલુ કરી છે અને 12,000 સ્ક્વેર ફૂટની દુકાનમાં અમારું આ જે છે સાડીની, એ ફક્ત અમારા ગ્રાહકો, અમારા સ્ટાફ, એના વિશ્વાસથી જ અમારી અને અમારી નીતિથી આ ધંધો અમે આગળ પ્રગતિ કરી છે અને હજુ વર્ષો વર્ષ સુધી અમે આ રીતે અમારો ધંધો આગળ પ્રગતિ કરતા રહીશું અને અમારી પેઢી આગળ વર્ષો વર્ષ આ ધંધાને વધુ વિકસાવશે અને અમને અમારા ગ્રાહકો, અમારા સ્ટાફ પર ખૂબ વિશ્વાસ છે અને આ રીતે અમારી પેઢી આગળ વધશે અને અમે આવી રીતે લોકોની સાથ સહકાર જોડે રહીશું. જય શ્રી કૃષ્ણ. એકચ્યુઅલમાં દિવાળી ટાઈમમાં અત્યાર સુધી લોકો નવી સાડીઓને લાવતા જ હોય છે, નવું વસ્તુ લાવતા જ હોય છે. એ રીતે અમે તો નવી વસ્તુ લાવેલા જ છે, પરંતુ આ વખતે અમારી નવી જનરેશન, જે મારા બે ભાઈઓ સંદીપ, મયંક, જે મારો સન વ્રજ, એની વાઈફ કૃતિકા, આ લોકોની એક નવી પ્રેરણા હતી કે બ્રાઇડલ બેઠક. બ્રાઇડલ બેઠકનો આખો કોન્સેપ્ટ આ બરોડામાં ફર્સ્ટ ટાઈમ આવી રહ્યો છે. એ બરોડાની અંદર આ બ્રાઇડલ બેઠક એટલે શું કે એક જ જગ્યા પર બ્રાઇડલને લગતી બધી જ વસ્તુ તમને એક જ જગ્યા પર મળી રહે. જેવી રીતે કેટરિંગ છે, સ્વીટ છે, ફોટોગ્રાફર છે, મેકઅપવાળા છે, સ્ટાઇલિશ છે, જ્વેલર્સ છે, ઇમિટેશન જ્વેલરી છે, આ બધાનું એક જ જગ્યા પર તમને અહીંયા મળી રહે. એટલે આજનો દિવસ અમે એવી રીતે રાખેલો છે કે આ જગ્યા ઉપર અમે બધાને એકબીજાના કોન્ટેક્ટ કરી અને અમારું જેવી રીતે મોદીનું સપનું છે કે સ્વદેશી અપનાવો, એવી આ એક પણ અમારું નવું છે સ્વદેશી, જે અમે અમારા જ આપણા જ બધા બરોડાને લગતા ઓળખીતા પારખીતાને એકબીજાને બિઝનેસ આપી શકીએ એ કોન્સેપ્ટ અમે લાયા છે. અને આ કોન્સેપ્ટ બરોડામાં સૌ પ્રથમ અમારા ગૌરી આરએમએસ પેઢી તરફથી થઈ રહેલો છે એવું મને લાગે છે, કારણ કે આ અગાઉ આવો પ્રોગ્રામ કોઈનો કરેલો નથી. અને ગઈકાલે અમે અહીંયા એક ફેશન શો કર્યો. એ ફેશન શો એટલો સુપરહિટ હતો, જેમાં અમને ગર્વ છે કે આપણા બરોડાના મહારાણી રાધિકા રાજ પધારેલા અને અહીંયા ખૂબ સારો રિસ્પોન્સ અમને ફેશન શોનો મળ્યો હતો. જય શ્રી કૃષ્ણ.